ડાંગ જિલ્લા ડેમ બચાવો સંઘર્ષ સમિતિએ ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ આદિવાસી સમાજની પોલીસના દમન વિરુદ્ધ આક્રોશ રેલી નીકળી હતી. મામલતદારને આવેદનપત્ર આપી પોલીસ અધિકારી સામે પગલાં લેવા અરજ કરી હતી. ગત 14 તારીખના રોજ પાર તાપી રિવર લિંકના વિરોધમાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ડેમ બચાવો સંઘર્ષ સમિતિએ ધરમપુર ખાતે રેલીનું આયોજન થયું હતું. આ રેલીમાં જોડાવા માટે જઈ રહેલા ડાંગના આદિવાસી સમાજના લોકોને ડાંગ પોલીસે રોકી રાખ્યા હતા. લોકોની ગાડીઓમાંથી ચાવી લઈ લેવામાં આવી હતી. કેટલાક નેતાઓને ટીંગાટોળી કરીને અટકાયત પણ કરવામાં આવી હતી. આ સમયે પોલીસ અને સ્થાનિક લોકો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. આ સંદર્ભે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વઘઈ સર્કલ ખાતેથી પોલીસ વિરુદ્ધ આક્રોશ રેલી નીકળી હતી. વરસતા વરસાદમાં 1000થી વધુ લોકો રેલીમાં જોડાયા હતા અને વઘઈ મામલતદારને આવેદનપત્ર આપી જવાબદાર પોલીસ અધિકારી સામે પગલાં લેવા જણાવ્યું હતું.
આજે ડાંગના વઘઈ ખાતે તાલુકા મેજિસ્ટ્રેટને અમે આવેદનપત્ર આપવા આવ્યા કે ગત 14મી ઓગસ્ટે જ્યારે ડેમ હટાવો સંઘર્ષ સમિતિની રેલી હતી, એ રેલી દરમિયાન અહીંના આદિવાસી સમાજના આગેવાન, અહીંના ડેમ હટાવો સંઘર્ષ સમિતિના આગેવાનને અહીંની બહેનો સાથે ઘર્ષણ કરવામાં આવ્યો હતો, દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો. એવા પીઆઈના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. જે આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા કોઈ પણ અધિકારી હોય, એ પીઆઈ હોય કે સરકારી કર્મચારીના અધિકારી હોય ને આદિવાસી સમાજના લોકોનું માન સન્માન ન જાળવતા હોય, એવા લોકો, એવા અધિકારીઓ, એવા પોલીસે અમારા વિસ્તારમાં કામ ન કરવું જોઈએ. એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. આવનારા સમયમાં પણ અમે ડેમ હટાવો સંઘર્ષ સમિતિ દ્વારા અહીં આવેદનપત્ર આપવામાં જઈ રહ્યા છે, ત્યારે આવો કોઈ પોલીસ અધિકારી અમને ડાંગ જિલ્લામાં વઘઈ વિસ્તારમાં કે આદિવાસી વિસ્તારમાં જોઈતો નથી.
ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.